હનુમાનજીના ચમત્કાર ભાગ 3માં આપણે જોઈશું કે કેમ dhvaparyugમાં હનુમાનજી mahabharatના યુદ્ધ દરમિયાન અર્જુનના રથની ધજા ઉપર બિરાજમાન થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ હનુમાનજીના ચમત્કારની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Anand Ramayanમાં વર્ણન છે કે અર્જુનના રથ ઉપર હનુમાનજી બિરાજિત થાય છે, તેની પાછળનું પણ એક કારણ છે. એકવાર કોઈ રામેશ્વરમ તીર્થમાં અર્જુન હનુમાનજીનું મિલન થાય છે. પહેલી મુલાકાતમાં જ હનુમાનજીને અર્જુન પૂછે છે કે રામ અને રાવણના યુદ્ધ સમયે તો તમે હતા ને? હનુમાનજી કહે છે હા. ત્યારે જ અર્જુન કહે છે કે તમારા સ્વામી શ્રી રામ બહુ જ મોટા ધનુર્ધારી છે, તો પછી તેમણે સમુદ્ર પાર કરવા માટે પથ્થરોનો સેતુ બનવા માટેની શું આવશ્યકતા પડી? જો હું ત્યાં ઉપસ્થિત હોત તો આ સમુદ્ર પર પોતાના બાણોથી હું સેતુ બનાવી અને તેની ઉપર ચડીને પૂરી વાનર સેના સમુદ્ર પાર કરીને લંકામાં પહોંચી જાત. આ પર હનુમાનજી કહે છે કે અસંભવ, બાણોનો સેતુ ત્યાં કોઈ કામ ન કરી શકે. અમારો એક જ વાનર જો એ બાણોના સેતુ પર ચડે તો આખો સેતુ છિન્ન ભિન્ન થઈ જાત. અર્જુને કહ્યું કે હું સામે સરોવર છે તેમાં બાણોનું એક સેતુ બનાવું છું અને પછી તમે તેની પર ચડીને સરોવરને આસાનીથી પાર કરી લેજો. હનુમાનજી કહે છે કે અસંભવ, આવું કોઈ દિવસ શક્ય જ નથી. ત્યારે અર્જુનને કહે છે જો તમે ચાલવાથી સેતુ તૂટી જશે તો હું અગ્નિમાં પ્રવેશ કરી જઈશ અને જો નહીં તૂટે તો તમારે અગ્નિમાં પ્રવેશ કરવો પડશે. ત્યારે અર્જુન પોતાના પ્રચંડ બાણોથી સેતુ તૈયાર કરે છે. જ્યાં સુધી સેતુ બની રહ્યો હતો ત્યાં સુધી હનુમાનજી પોતાના લઘુ રૂપમાં હતા, પરંતુ જ્યારે તેમનો સેતુનું નિર્માણ પૂરું થયું ત્યારે હનુમાનજીએ વિરાટ રૂપ ધારણ કરી લીધું. હનુમાનજી રામ નામનું સ્મરણ કરતા તે બાણોના સેતુ ઉપર ચડી ગયા. હનુમાનજીએ જ્યારે એ સેતુ પર પોતાનો પહેલો પગ મૂક્યો ત્યારે આખો સેતુ ડગમગવા લાગ્યો. જ્યારે બીજો પગ મૂક્યો ત્યારે તે સેતુ તૂટવા લાગ્યો. ત્રીજો પગ મૂકવાથી જ સરોવરનું પાણી લોહીવાળું થઈ ગયું. ત્યારે શ્રી હનુમાનજી સેતુની નીચે ઉતરીને આવે છે અને અર્જુનને કહે છે કે અગ્નિ તૈયાર કરો. અગ્નિ પ્રજ્વલિત થઈ અને જ્યારે હનુમાનજી અગ્નિમાં કૂદવા માટે જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પ્રગટ થાય છે. તેઓ બોલે છે, રોકાઈ જાઓ. ત્યારે જ અર્જુન અને હનુમાનજી તેમને પ્રણામ કરે છે. ભગવાનને આખો પ્રસંગ જાણ્યા બાદ તેઓ કહે છે, હે હનુમાનજી, તમારો ત્રીજો પગ સેતુ પર પડ્યો ત્યારે એ સમયે હું કાચબાના રૂપમાં સેતુની નીચે આરામ કરતો હતો. તમારી શક્તિથી તમારો પગ મૂકવાથી મારા કાચબાના રૂપમાંથી રક્ત નીકળવા લાગ્યું. જો હું કાચબાના રૂપમાં સરોવરમાં નીચે ન હોત તો આ સેતુ તમારા પહેલા પગમાં જ તૂટી જાત. આ સાંભળીને હનુમાનજીને બહુ કષ્ટ થયું અને તેમણે પ્રભુની માફી માગી અને કહ્યું કે હું તો અપરાધી નીકળ્યો કે તમારી પીઠ ઉપર મેં પગ મૂક્યો. મારો આ અપરાધ કેવી રીતે દૂર થશે પ્રભુ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું મારી ઈચ્છાથી થયું છે. તમે તમારા મનમાં કોઈ કલેશ ન રાખો. મારી ઈચ્છા છે કે તમે અર્જુનના રથની ધ્વજા પર સ્થાન ગ્રહણ કરો અને અર્જુનની ધ્વજા પર બિરાજમાન થાઓ. એટલે જ dhvaparyugમાં શ્રી હનુમાનજી mahabharatના યુદ્ધ દરમિયાન અર્જુનના રથની ધ્વજા ઉપર બિરાજમાન થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું હનુમાનજીના ચમત્કાર ભાગ 4માં.